નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો Kutch ગરિમા ન્યૂઝ. આજ રોજ અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં LC 5 ફાટક અંડરબ્રિજના કામની શુભ શરૂઆત થઈ. આ શરૂઆતથી અંજાર વિસ્તારમાં આવતા લીલાશાહ ફાટકની વર્ષો જૂની સમસ્યા તેમજ આ વિસ્તારમાં આવેલી 150 જેટલી સોસાયટીઓની વિવિધ સમસ્યાઓનો ઉકેલ આવ્યો છે. ગાંધીધામ, આદિપુર અને અંજારના આવન જાવન માટે બહુ ઉપયોગમાં આવી રહેલા લીલાશાહ ફાટક અને જુમ્માપીર ફાટક પર અંડરબ્રિજ બનાવવાના કામ માટેનું સર્વેક્ષણ આખરે હાથ ધરવામાં આવ્યું હતું. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ગાંધીધામ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી તથા અંજાર પ્રમુખ શંભુભાઈ મ્યાત્રા, કાનજીભાઈ આહિર, શૈલેન્દ્રસિંહ જાડેજા, પરમાભાઈ પટેલ, ભોજાભાઈ બોરીચા, બળવંતભાઈ ગઢવી, ભાવનાબેન રૂપારેલ, અજીતસિંહ રાજપૂત, ગાંધીધામ પ્રમુખ તેજસભાઈ શેઠ, મોમાયાભા ગઢવી, ભરતભાઈ મીરાણી, વિજયસિંહ જાડેજા, એકે સિંહ સંગઠનના દરેક કાર્યકર્તાઓના અર્થાત પ્રયત્નથી આજરોજ લીલાશાહ ફાટકનું અંડરબ્રિજનું કામ ચાલુ થઈ ગયું છે.